એ હોળ થઈ હતર થઈ ઉંમર મારી 18 થઈ, કાકા મને પૈણાવો, હવે મને પૈણ સડ્યું, હવે કાકા પૈણાવો, હવે મને પૈણ સડ્યું. મારી બેટી ઉંમર વધે જાય છે ને કાકો કોઈ નોમ લી એમ નથી. વાહન ધોયામાં જ મરી જવાના છે. અડધા આજ ઘાસી જશે અડધા, પણ કાકો નોમ લે એમ છે.
હે ટપુ,
હા
આ વાહન ઘસે કોઈ ડુબળા નહીં પડી તો હો.
ચાલ
એમ ગોણા ગાયે કોઈ તમારા લગન નહીં થઈ જાય.
કાકા, હવે તો કોક કરો.
એમ ગોણા ગાયે લગન ના થાય બટી, રૂપિયા ભેળા કરવા પડે.
એમ કરો છે,
રૂપિયા પણ મારે કરવાના છે કે એકલો પડું છું રૂપિયા ભેળા કરવા આમ?
હવે કરો, બરોબર છે. હા હા
હે હું શું કહું છું, આ ઢોલ તો વાગે, કોઈ મરી ગયું? ગામમાં કોઈ મરી ગયું છે?
ના, કોણ મારા ગામમાં
હા, અલ્યા ઓભલ વાગે, આ ચો વાગે રડો કેટલો જોરથી વાગે છે, નથી ઓભળાતો?
કોઈ વભળાતું નથી મન તો. વાટકા કકડી છે હવે તું કડા કુટા વભળા કોઈ?
એવું છે એમ ને, વાટકા ખાખડે છે એમ.
ઓવે ઓવે
બરોબર, એટલે આ મધ્ય પરો હોય છે એમ ખાહો.
હો ઓહો,
અલ્યા આ ઢોલ ચો વાગે છે?
ચોય વાગે?
અલ્યા આ કુકુર મરી ગયું એવું લાગે મને.
મને તો અભળાતું નથી,
અલ્યા હવારાનો વાગે રડો ઓભળાતું નથી, બેરો થઈ ગયો છે.
મન કોઈ અભળાય એમ નથી.
એવું છે,
ના, આમ મગજમાં કોઈ ખૂજે એમ જ નહીં.
એવું છે એમ ને.
હોય
વાહન તો ભાઈ કૂટવો પડે યાર, વાહન ના કૂટવો પડે, આપણે ખાવું પડે હોજી રોજીન.
તો તારે અને ચોમણી જાતા ચમની શું કોમ હતું?
હું ભિખાર નહીં જોતો. એટલે એને છોકરાને કોઈક હગાઈ કરવા આવ્યા હતા કે એટલે મને ફોન કરીને કહેવરાયું હતું કે તમે આવજો સરદારજી.
હોવે એવડા છોકરાને
હવે છોકરો તો ભાઈ ચેવડો છે
જેણો છે એ તો ત્રીજામાં ભણે છે.
એમ, સીધા ભણે છે ના હોય.
હોવે તારે તો
મારો બેટો
અને તો બાયડી કેવડી છે?
બાયડી તો તીરો ત્રીજા ભણતો હોય તો બાયડી બાળ મંદિરમાં હોય.
બરોબર,
હા, બાળ મંદિરમાં હોય ને તાર.
બાળ મંદિરમાં જ હોય કે?
હા, કોક ટ્રેન વનનો ગાળો હોવો જોઈએ કે.
હા, કોઈ એનાથી મોટી તો ના હોય.
હા, નક્કી પછી પેલા હોય એમ.
હા હા,
હશે હશે ભાઈ હોય. આ તો લે, આ તો ચેવો જમાનો આવ્યો, જેન જેનો છોકરા પાણી જોય તો.
હવે હવે કાકા, હવે હું એ મોટો ના થઈ ગયો?
હા ભાઈ, તું ચો મોટો છો છે?
તારે ચો જાણો છું,
તું જાણો છે જે હજી નાનો છે ભાઈ.
તમારી ઉંમર નહીં દેખાતી મારી? આ પાળો
એ તો આવે, એ તો સાકરી હારી છે એટલે આવે ભાઈ,
શું આવે? આમ કેટલા વર્ષે આવે?
એ તો આવે, એવું કોઈ ના હોય.
હા,
અમુક અત્યારે 10 વર્ષનો છોકરો હોય તો મુસુમ મારા હારો ઓમ ઓમ મારતો હોય મારા કરતી. આ પેલા આ શું નોમ છે પેલો, લે આ ભણે પેલો નતો હેડ્યો હોય, આ પેલો મગન્યો, એને છોકરો જોયો જેન જણ છે.
શું? હા, ઓય
અરે મારા હારા મને હોમ ધજે કે ઓમ ઓમ મળે, મારા કરતી મોટી મોટી બોલો તો પછી.
હા, ઓ તારી
એટલે મુસુનું ને ઉંમર ને કોઈ લેવા જેવા ના હોય હો ભાઈ.
કાકા, મન કેટલા વર્ષે હશે?
તને તને 16 વર ભાઈ, 16 વર, ખાલી 16 વર જ, 16 વર એમ ભાર મત એટલો બધો 16 વર ને ભાર શું હાલવાનો તારે વાત
હા, 16 વર. ચમ કાકા, પાતો હાલવો પડે.
તો ભાઈ.
પેલાને 5 વર્ષે પણ ના આવે છે.
ચમ 5 વર્ષ લે ના, ત્રીજા ભણે એટલે 8 વર્ષ.
તારે 8 વર્ષે પણ ના આવી છે કે
8 વર્ષ તો પરણાવે તો એના પાસે સગવડ છે ભાઈ, પરણાવે.
આપણે સગવડ તો નહીં જે પડ્યા હતા ઘરમાં,
આપણે શું સગવડ છે? એ તો ઘરમાં પડ્યા હોય એટલે કોઈ ઉધણી નાખવાના હોય ભાઈ,
પણ ઉજળવાનું કોણ કે છે?
નવરા ધૂપ થઈને ના બેહવાનું હોય. મારે બધું હું છે ને આગળનું વિચારું છું. જો તારે ચિંતા કરવાની કોઈ જરૂર, તારા છોકરાનો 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 છોકરા ખાહે ને તો એની ખોટે એટલું ભેળું કરું પછી તને પરણાવું.
વગર પણ ના પેઢી વચ્ચે
એટલે પરણાયો એના પછી,
એટલે ચારે પણ ના આવશે.
એટલે પરણાયો ભાઈ શાંતિ રાખીએ એમ. એટલે પરણવાની કેમ આટલે ઉતવાલ છે તને એમ પૂછું હું.
એટલે કેટલો ટાઈમ લાગશે?
કેમ લાગશે? થોડો ઘણો લાગે, દોઢેક વર્ષ લાગશે.
ના ટક્કર પકડાય હો.
કેમ ભાઈ?
ના,
ઓહો હો હો,
આ જણા જણા છોકરા 8 વર્ષે પરણે છે અને 16 વર્ષે ડબલ ડબલ કવરાય.
અલ્યા એ તો ભાઈ એના કિસ્મતમાં લખેલું છે કે 8 વર્ષે પરણવાનું. હો હો ના કર્મમાં લખેલું હોય કે આટલા વર્ષે પરણવાનું.
અને મારે કેટલા વર્ષે?
અલ્યા હું પણ એ તો ભગવાનની ખબર હોય, મને થોડી ખબર હોય.
તો મારે 50 વર્ષે લખેલું છે.
વાત કરો છો તો
ચમ ના ખબર હોય? પણ તો તમારા હાથમાં છે કે?
પરણાવવાનું મારા હાથમાં છે, પણ એ બધો હિસાબ કિતાબ ભગવાનના હાથમાં હોય.
રેવાજો રેવાજો.
હા શું રહેવા જો પરણવાનું એવું છે?
હોય
મારે તો પરણવું છે જે.
મારી વાત કરું છું.
હા તો રહેવા દો ભાઈ, કોણ ના પાડે છે?
કોમ કોઈ નહીં કરે, કોઈ નહીં કરે.
કોમ કરવું પડશે.
જો તમે તાર કરો, હવે કોઈ એ કોમ નહીં કરે. હું તો કોમ નહીં કરવાનો,
હાથ કિલો પાછો નહીં પરણાવ હો, નહીં પરણાવ હો.
હું તો નહીં કરવાનો. મત પણ ના આવજો.
એવું છે એમ ને?
નવાઈ નહીં કરતા, નવાઈ નહીં કરતા.
એટલે અમે તમને પરણાવવાની નવાઈ જ છે, મોટા મોટી નવાઈ.
શું નવાઈ છે? શું નવાઈ છે?
હા
શું નવાઈ છે?
એટલે એમને વિવાહ ના હોય એના માટે તો આયોજન કરવું પડે.
તો
લોવા પોળું
પછી કરો,
મારે પત્રિકા છપાવવા પડશે 10,000.
પછી સપાવો પડી
આજુબાજુને 22 ગોમ તેડાવવાના છે.
22 શું કોવા તેડાવે છે?
ચમ ભાઈ
પાસા તેડાવો.
આ એ જમવા નહીં જાય જોવાય નહીં,
હું તો નથી જોયો. તમે લડિયા આવ્યા છો જજો હોય ને
પણ હું તો ફરી વળ્યો છું આજુબાજુના ગોમડા બાકી મિલે નહીં, લગભગ 35-40 ગોમડા ફરી વળ્યો. એટલે મારે તો આમંત્રણ આલવું પડે ભાઈ.
તમે તાર હાલ તો મારે શું લેવા દેવા?
એટલે વેચ કરવો પડે દાલનો ભાતનો, ના કેવાય ખૂટે ખમસા ખકડે નરવા કોરા રાડ ઉડે.
ખખડીએ ડાઝોડિયા આવ્યા હોય તો ખખડી પાસે કુમસા બધા ઘેર
પણ કઈ તો ખવડાવવું પડે ભાઈ, ટપ્પુ ખવડાવવું પડે.
હોય.
ઓવે
ખાવું જ છે ખાલી.
ખાવું પડે, પણ આમંત્રણ આલે ના જવાનું હોય લે.
એટલે કોઈ બધા ઉડી હારવાનું.
પણ આમંત્રણ આલે પેલો બાપડો ધણી કેટલું મોન, આપણું કેટલું મોન જાળવીને આપણે આમંત્રણ આલ્યું હોય.
એટલે પોસ ગામમાં હાથી વિવાહ એટલે હાથી ફરવાનું બધે.
એટલે હાથથી તો પછી હાથવું પડે આમંત્રણ આપણે હાથ એ તો પણ ચોટલો કરો ને 50-50 રૂપિયાનો,
તો પછી પસામ પટી ગયું.
50 રૂપિયા ઘણા થઈ ગયા, 51 રૂપિયા.
ખાવાનું બાહીનું અને હાથગરનું પસા.
એ તો પછી તો ખાવાનું તો પછી થાય, તો એવું થાય ખાવાનું તો કોમ કર ખાવા દોય કે
એટલે એ કોમ કરવા જાય તમે?
તું સોની મની કોમ કર પેલા વાટકા.
મારા નથી કરવા. તું યા વાળા વાટકા વાટકા ધોતા હશો ને મને જોડો ખાઈ ખાઈ નોશીને નાતા રહ્યા છે.
હા એવું છે એમ ને?
હું વાટકા ધોવડાવો છો.
એવું છે એમ ને?
હું તો નથી ધોવાનો.
એમ એમ હાર તો ઊંઘો, હું તો આ હેડ્યો.
આ ઊંઘ્યો હું તો આ ઊંઘ્યો. જો અમે તો હાલે ભાજી ટુકડો નહીં કરમ.
હાર એવું છે, હારું હેડો.
ઉવે જો બે પગ આમ પગ કે ઊંચે સડાઈ અને ઊંઘવું છે, ગત્તું નામ લેવું નથી. આ ઊંઝા કોમ બોમ કોઈ તો કાકો કોઈ નામ લે એમ નથી. કોઈક આઈડિયા કરવો પડશે હો. આઈડિયા વગર મેળ ના પડે. આઈડિયા નહીં કર્યો તો આવા નવા જવાના છે ઉપે, ગત્તું મેળ પડે એમ છે. ઓય હવે શું વિચારવું? કોક તો વિચારવું પડશે હો.
સરદાર કાકો સી ટપુ તો
ના ટપુ કાકો છે.
અરે ટપુ કાકો સાલસી
ક્યાં હેડ્યા છો?
બસ આટલા ઉજી ચોય જાતા નહીં.
કેમ આયા છો? કેમ આયા છો બોલો?
ચમ ના આવે ભાઈ? તમે કહેતા હો તો જાતા રહો અમે તો.
એટલે કોમ ના ના, અમે એમ નહીં કહેતા.
એવું છે એમ ને?
ઓવે
લ્યો તારે આ ટપ્પુ ને સરદાર કાકો ને સહપરિવાર પધારજો, આપડે લગન છે હો ભાઈ.
એમ તમે લીધા છે?
ઓએ
તમે લીધા લગન?
ના અરે લગન તો મારા કાકે લીધો, પણ પરણું છું એકચ્યુઅલી હું.
એમ બરાબર.
યા ઓય આ 20 વર્ષથી વાત ચાલુ હતી, તારે હવે ઠકોણું પડ્યું.
ઓવે બરાબર. એટલે
ચમ કે ઓમ તો ઠકોણું વહેલું પડી જોત, પણ એ તારો કાકો સરદારો અને મારો કાકો ભીખલો.
હા, બાયડીનું નામ શું લખ્યું છે?
બાયડીનો બાયડીનો નહીં લે, બાયડીનો ના લેવરાય લે, મારે શરમ આવે મને દે.
હા એમ નથી, અભણ શું ઓછું આવડે છે.
હવે તું વોશકી પર ભણેલો છે એવું છે? તાર લાંબુ લાંબુ વોશિંગ કુકર છે, જો કોઈ કહેવાનું નહીં પાછું હો.
બરાબર બરાબર છે.
કેવું છે નોમ તો છે ને બાકી અફલાતુન.
હા, અને જમણવારમાં શું રાખ્યું છે?
જમણવારમાં તો જો દાલ છે, ભાત છે, પૂરીઓ છે અને થોડાક લાડવા.
હા હા બરાબર બરાબર. અને શીસડું?
અરે આ શીથડું મારું નામ હોય, મારું નામ તારે પાસે ની જો મારે મરણું ઉતરવાનું છે.
એમ મેં વળી કીધું શીસડું, અમે વળી કીધું શીસડું કરે પેલા કરતા નહીં.
શીથડું ના તારે શીથડ ખાઈ ખાઈ હાને છે તું. શીથડું કરે તો મરણામ કરે શીથડું.
એમ હું વળી ભૂલી ગયો.
ઉવે એ આ કંકુ તો આલજે તારા કાકાને યાદ કરી ના કે પછી હાથ ઘરનું કરેલું છે પાછું.
હા હો, કેટલું કેટલું?
ઉવા તમારે તો કન પન્નાઈ વાત ઘરનું કર્યું હોય, નવા નવા છે, જે કરવું એ કરતું પૂરું તમે તાર.
એમ
ઓવે આવજો તમે તાર સહપરિવાર હો.
હો, મજા પડી ગઈ છે, મજા પડી ગઈ છે.
ઓવે સહપરિવાર. હે
પણ અમે હાથ ઘરનું નહીં કરાવો, અમે તો હજી કુંવારા છે.
ચમ ભાઈ? એટલે કુંવાર હાથ ગણનું ના કરવાનું?
ના પાછું ચો હાલવા આવશો તમે?
ચમ ભાઈ? એટલે તમે 500 એટલે હાલ જરૂર.
મારે હાલ નથી પડવાનું.
એવું છે?
ઓ પરણશે એટલે કરશે.
અને તારે કોઈક વાત ચાલુ હતી પરણાવવાની, ચમ કોઈ ઠકોણું પડ્યું કે નહીં લ્યા?
ચોય વાત ચાલુ હતી
તાર કાકો કહેતા હતા આ કે પરણાવો છે ને વૈશાખ એમ કહેતા હતા.
ચોય? એ મન તો વળી ના પાડતા હતા હાલ બેઠા બેઠા કે કોઈ હાલ વાત છોડી મિલતી બે વાર.
ઉવે શું કહેતા હતા? અલ્યા તને સરપ્રાઈઝ આલવા માંગતા છે, સરપ્રાઈઝ.
મને ખબર નથી હો.
અલ્યા સરપ્રાઈઝ આલશે.
તને કીધું તું, તને કીધું તું.
ઉવે મને આડા કોને પાકી વાત મળી છે.
બરોબર.
આ તો શું છે, તારો કાકો અને મારો કાકો બે પાકા મિત્ર ખરા કે હું વહેલો પરણી ગયો હોત, પણ આ તાર કાકે ઘર ગોયરું મેલ્યું નહીં, બે દોતે ફૂટ્યા ને પરણાવ ને એમ કરી કરી અને પોસ વર ઠેલી મારે બોલ.
હા બરોબર. હા પોસ વર
આ ધોળા આયો હું શું ધોળી જો તારે.
વે માથા મેં તોળા થઈ ગયા છે.
આ તો સારું કર્યું કે મારા કિસ્મત કો ખારો હતો, પછી વળી કોક મેળ પડી ગયો ને કીધું તારા કાકે પોઈન્ટ માર્યા હોત ને તો લગાવા તો હે પટી ગયું.
હા હા, એ બેહું નહીં.
હવ ના બે હું મોડું થાય. અને કંકુતરો બધે આલી ગયા, છેલ્લું તમે હતા,
કેટલી બાકી છે કંકુતરી હાલવાનું? અમન કેમ છેલ્લે આલી?
તમે ઘરના છો કે ઘરના તો એવો આડો તાડો ના રાખવાનો.
બરોબર.
અને આવજો રા વહેલેરા વહેલેરા આવજો.
વેલેરા નહીં આવે, મોડેલા આવશે, મોડેલા.
હ મોડેલ આવશે એમ ને?
હવે
હેડો મોડેલ આ ચાલશે, પણ હાથ ગણનું પોનથી એક ઉપર હેડતું હો.
હો.
તારે જો કરું, તાર કાકો કરશે તો હો.
હા હો.
આવજો રા. અને હું શું કહું છું, પાર્ટી ના પાર્ટી હવે આયોજન ઉપર વાત છે બધી, વેટ ઉપર આધાર.
પાર્ટી રાખી છે? કેમ?
આપણે છે ને જિગ્નેશ કવિરાજ લાવવાનો વિચાર છે.
હા, વિચાર છે તો લાવો રો.
વે પણ વિચાર મારો બેટો, મારો વિચાર વિચાર ના બની જાય તો બસ.
કેમ
હવે કાકો છે ને પૈસા કાઢે એટલા બધા લે.
કાઢશી વળી? એટલા ના કાઢે કે ચો ઘણા તો છે.
હે તું કે કે કોક કે કે સમજાય ગઈ ને એવું છે.
હું ના કઈ કો ભાઈ, ના
દાંડિયા રસમાં તો કોરે કોરું છે, કોઈ નથી. જો રિધમ લખેલું છે કોઈ રિધમ હોય ને કે મારો વિચાર ઢોલ ઉપર ઢોલે સાલ છે આપણે તો.
છે રીધમ નથી. દાંડિયા રાસ છે ઢોલ ઉપર. વે
એ પૈણા સહી મહત્વનું છે.
બરોબર
ઓવે જિગ્નેશ કવિરાજ તો પૈણા જેડી તો લવરાય, લાપવો હતો એમને એમ લાભો ના લવરાય.
બરોબર છે.
પૈણવા જાય તું સોનો મોનો એક વાર મને પૈણવા જાય પછી બધી વાત હો.
હો
અને આપજો વહેલો વહેલો. શું કીધું?
ઓહો હો.
તું વોશ કંકોત્રી, તો કંકોત્રી વસીને હમા વાળ પરા
હમા ચમ વાળ છે?
તો એવું છે એમ ને?
ઊંધા નહીં વાળો. હા, એટલે કંકુતરી તો વાસી જ મેલશે પરી હવે.
હા રોડતા હું નીકળું. હા તો ઓછો અને તારીખ બારીખ યાદ રાખીને આવજો રા વહેલા વહેલા હો.
હા હો. કેવા નહીં આવો? કેવા?
કેવા બેવા કોઈ ના આવે, કંકોત્રી મળી ગઈ ને આવજો રા સોના મના હો.
હો, બરોબર.
મારે થાય છે મોડું, હું નીકળું. ઓવે અને આવજો રા વેળાય વેળાય.
હો હો
મારે ઘણો કોમ છે, ડીજી વાળા ઓર્ડર આલવાનો છે ને પેલા મંડપ વાળા કહેવાનું છે, બધું કોમ છે મારે હો.
હો.
આવજો રા.
અને પેલું આપણે કરજે એટલું કીધું હીરું.
કયો હગાઈનું કે હગાઈનું કોક કર્યું તો હું કેવું તારે હો.
હો,
તું તાર છે ને 2025 તારો મેળ પડવરાવું હું 100%.
એટલે 25 ચો કે 24 કર કી.
તો જોઈમાં પણ એ તો મારું ઠાકોણું પડી જવા દે એક મિનિટ.
હા, 24 ના એન્ડમાં થાય તોય ચાલશે. ઓહો,
તું વસમાં તારા વાળો ગોલું મત ગાજે કે મુરાઈ જાય, બીજું કોઈ નહીં.
એટલે ખોલું ચો ઘાલું છું.
ના વસમાં તારા એ ડફોળો તારા વાળો લાવજે જ મત ખોટો હો.
સારું હેડ. હો,
તું મને મારું ઠાકોણું પડવા દે પીનો સાવા કરી તું.
જાહેર તમે કોઈ ના કરો જોડો. એટલે મારા બેટા જોર ચમ આવતું હોય છે આટલું? અમારો સારું થતું હોય ને અહીંયા શું થતું હોય છે? ગત્તું નામ લી એમથી.